લોકસભા સામાન્ય ચૂંટણી 2024માં મત આપશે DAHOD ચુનાવ કા પર્વ દેશ કા ગર્વ. મહિલા મતદાતાઓએ પોતાના હાથમાં "મારો મત, મારો અધિકારના સ્લોગન મૂકીને મહેંદી મુકાવી છે. તો DAHOD લોકસભા સામાન્ય ચૂંટણી 2024 સંદર્ભે આગામી 7 મેના રોજ સમગ્ર Gujarat માં મતદાન થનાર છે, ત્યારે DAHOD જિલ્લાના દરેક તાલુકાઓમાં વિવિધ સ્થળો પર મતદાતાઓને મતદાન માટે જાગૃત કરવા માટે સ્વીપ અંતર્ગત મતદાર જાગૃતિ કાર્યક્રમો સાથે વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન પણ કરવામાં આવી રહ્યું છે. એવામાં મતદારો લોકશાહીના મહાઉત્સવમાં પોતાના પવિત્ર મતાધિકારનો ઉપયોગ કરી શકે તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી, જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેના માર્ગદર્શન હેઠળ મતદાર જાગૃતિના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. લોકશાહીના મહાપર્વમાં મહિલા મતદાતાઓ ઉત્સાહભેર ભાગ લે તે માટે દેશભરમાં મહિલા મતદાતાઓને જાગૃત કરવા મતદાન જાગૃતિ અભિયાનનું આયોજન કરવામાં આવે છે અને DAHOD સંસદીય મતવિસ્તારમાં મતદાન જાગૃતિ અન્વયે વિવિધ પ્રવૃત્તિ કરવામાં આવે છે. જેમાં આજરોજ મદદનીશ ચૂંટણી અધિકારી નીલાંજ શાહ રાજપૂતના માર્ગદર્શન હેઠળ DAHOD તાલુકાના બહેનોએ પોતાના હાથમાં "મારો મત, મારો અધિકાર" નામના સ્લોગનની મહેંદી મુકાવી. આ તકે મહિલા મતદાતાઓ પોતાના અધિકારનો ઉપયોગ કરે તે માટે મતદાન પ્રક્રિયા અંગે માહિતગાર કરવામાં આવ્યા. હું મતદાન કરીશના સેલ્ફી પોઈન્ટ સાથે જાગૃત નાગરિકો સેલ્ફી ફોટો પાડીને આવનાર લોકસભા ચૂંટણીમાં સપરિવાર અવશ્ય મતદાન કરવાનો સંકલ્પ લઈ અન્ય નાગરિકોને પણ મતદાન કરવા માટે અપીલ કરી રહ્યા છે. આ સાથે ઉપસ્થિત તમામ બહેનોએ મતદાન કરવા અને કરાવવાના શપથ ગ્રહણ કર્યા.